જે લોકોને એમ થાય છે કે કારેલા કડવા હોય છે, પણ એવું નથી. આપણે અલગ જ રીતે કારેલાનું શાક બનાવશું કે જેમાં જરા પણ જાતની કડવાશ નહીં આવે અને એકદમ પંજાબી શાક જેવું લાગે. તો હાલમાં ચોમાસાની સિઝનમાં આ રીતના કારેલા ખૂબ સરસ મળી રહ્યા છે, તો આપણે જરૂરથી કારેલા ખાવા જોઈએ. તો કારેલાને સારી રીતે ધોઈને આ રીતે આપણે રિંગ્સમાં કટ કરી લેશું અને મીઠામાં આપણે તેને 10થી 15 મિનિટ માટે આ રીતના રાખી દેશું, જેથી નમકનું પાણી થશે, તેને આપણે હટાવી દેવાનું છે. નીચવીને આપણે કારેલાને એક પ્લેટમાં કાઢી લેશું અને બધા રૂટીન મસાલા એડ કરી દેવાના છે. સાથે આપણે ચણાનો લોટ ઉમેરી દેશું 1થી 2 ચમચી જેટલો. ઉપરથી 2 ચમચી આપણે તેલ ઉમેરી દેશું અને સારી રીતે લોટને મિક્સ કરી દેવાનો છે. પાણી ઉમેરવાનું નથી. કારેલાનું જેટલું પાણી છૂટેલું છે તેમાં જ આપણે સારી રીતે કારેલાને કોટ કરી દેશું. તો એ રાઈ જીરાનો વઘાર કરીને ચપટી હિંગ ઉમેરી દેશું અને તરત જ કારેલા ઉમેરીને મીડિયમ ફ્લેમ ઉપર કારેલાને સારી રીતે તેલમાં સાતડી લેવા. ઢાંકણ ઢાંકીને આપણે તેને 5 મિનિટ માટે થવા દેશું. 5 મિનિટ પછી આપણે તેની અંદર જેટલું જરૂરિયાત હોય તેટલું આપણે પાણી ઉમેરી દેશું અને સ્વાદ અનુસાર નમક અને થોડું લાલ મરચું ઓછું લાગે છે એટલે આપણે અહીંયા ઉમેરેલું છે. કારેલા સારી રીતે ન ચડી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતા રહેવાનું છે. તો આ રીતે કિનારા ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો શાક આપણું તૈયાર છે. તો આ શાક તમે ખાઈ લીધું એટલે પંજાબી શાક તો ભૂલી જ જવાના છો, એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ઉપરથી લીંબુનો રસ.